તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા જેલમાં છે, પરંતુ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને ચૈતર વસાવાને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને જ્યારથી ચૈતર વસાવા જેલમાં છે ત્યારથી એમ કહેવાય છે કે આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ એટલા બધા ગુસ્સે છે કે વાત જ ના પૂછો દોસ્તો, અને લડી લેવાના ફૂલ મૂડમાં છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી હતી. નર્મદા પોલીસે ધક્કા મારી મારીને ગાડીમાં બેસાડવામાં આવ્યા હતા અને જનતા એમ કહેવાય છે કે ગાડી આડી પણ સૂઈ ગયા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે ચૈતર વસાવાની કોર્ટમાં પણ લઈ જવામાં આવ્યા હતા. કોર્ટમાં પણ કાંઈ નિર્ણય આવ્યો નહોતો. ત્યાર પછી એમ કહેવાય છે કે વડોદરા ખાતે લઈ જવામાં આવ્યા હતા અને વડોદરાની જેલમાં છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ અત્યારે મેદાનમાં ઉતરી ગયા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ઘણા વકીલોની પણ અટકાયત કરવામાં આવી હતી. ચૈતર વસાવાએ ખાલી એક ભૂલ કરી હતી કે ગ્લાસ ફેંકવાના કારણે ચૈતર વસાવાની ધરપકડ કરી છે દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાની નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ એવું બોલી રહ્યા છે કે એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે. તો ચૈતર વસાવાના ચાહકો અત્યારે ચૈતર વસાવાની રાહ જોઈને બેઠા છે કે ક્યારે એ જેલમાંથી બહાર આવે ને ક્યારે સ્વાગત કરીએ, ક્યારે ડીજે લાવીએ. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ચૈતર વસાવાનું એટલું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ સપોર્ટ પણ કરે છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગોપાલ ઇટાલિયા વિસાવદરની અંદર જીત મેળવતા ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય પણ છે અને વકીલ પણ છે અને એમ કહેવાય છે કે ગોપાલ ઇટાલિયાની પણ પોલીસ સાહેબે અટકાયત કરી હતી દોસ્તો. તો તમને ખબર જ હશે કે એના પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળ્યા હશે દોસ્તો. જે રીતે ચૈતર વસાવાને સપોર્ટ જનતા કરે છે તેવી રીતે જ તે ગોપાલભાઈ ઇટાલિયાને પણ વિસાવદરની જનતા એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલ.